નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના નવ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની પહેલી ખબરની વાત કરીએ તો મહિલાઓને મળશે દર મહિને એક હજાર રૂપિયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈપણ મુશ્કેલી વિના એક હજાર રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે. તો શું મિત્રો, ગુજરાતમાં પણ મહિલાઓને આ યોજના અંતર્ગત એક હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત ભાઈઓના મિત્રો ચૂંટણી પહેલાં બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવશે તો જ ખેડૂત ભાઈઓ વોટ કરશે. આવી રીતે મિત્રો બધા ખેડૂત ભાઈઓ સાથે મળી આંદોલન કરી સરકાર સુધી આવો મેસેજ પહોંચાડવામાં આવે તો જ સરકારની મિત્રો આંખ ઉઘડશે અને સરકાર દ્વારા ખેડૂતોને રાહત આપવામાં આવશે. મિત્રો, યુપીની સરકાર વર્ષમાં એકવાર ખેડૂતોને દેવાના ભારમાંથી થોડી ઘણી રાહત આપતી હોય છે, તો ગુજરાતમાં કેમ નહીં? તમે મિત્રો સહેમત હો તો કમેન્ટમાં તમારો સુઝાવ જણાવજો અને વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. હોળી અને ધૂળેટી આવતા સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં સો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, સિંગતેલના ડબ્બાનો ભાવ સત્યાવીસો ચાલીસથી લઈને અઠ્યાવીસોથી ચાલીસ પર પહોંચ્યો છે અને કપાસિયા તેલના ભાવ રૂપિયા સોળસો ચાલીસથી લઈ સત્તરસો ને ચાલીસ રૂપિયા થયો છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડ આઠ દિવસ માટે બંધ રહેશે. માર્ચ એન્ડિંગના કારણે તારીખ ચોવીસ ત્રણથી લઈ એકત્રીસ ત્રણ સુધી હરાજીનું કામકાજ તેમજ જણસીની આવક સદંતર બંધ રહેશે. ખેડૂતોને યાર્ડમાં જણસ લઈને ના આવવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તારીખ એક ચારને સોમવારથી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ ચાલુ રહેશે. તે જ સાથે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બાવીસ માર્ચથી શુક્રવારથી એક એપ્રિલ સુધી સળંગ અગિયાર દિવસ માર્ચ એન્ડિંગની મિત્રો રજા રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલે કરી મહત્વની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદ થવાની મિત્રો આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે એટલે આજથી તારીખ ચોવીસથી દરમિયાન મિત્રો તેમણે આગાહી કરતા જણાવ્યું હતું કે વિવિધ ભાગોમાં વાદળો ઘેરાશે અને કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે, કચ્છના ભાગોમાં પણ વધુ રહેશે અને વાદળ રહેવાની મિત્રો શક્યતાઓ છે. આ દરમિયાન દરિયાકાંઠાના કેટલાક ભાગોમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકો ત્રણ દિવસ રહેશે બંધ. પચીસ માર્ચ દેશભરમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવશે. ત્રેવીસ માર્ચે ચોથો શનિવાર રજા અને ચોવીસમી માર્ચે રવિવારની રજા. આવી સ્થિતિમાં મિત્રો બેંકોમાં ત્રણ દિવસ સુધી કોઈ કામકાજ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો પહેલાંથી જ કરી લેજો મિત્રો. જો કે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે. આ સાથે ત્રેવીસમીથી પચીસમી માર્ચ સુધી શેરબજારમાં કોઈ કારોબાર નહીં થાય મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસની ભરતી ઉપર હાઈકોર્ટ નારાજ. તાજેતરમાં રાજ્યના ગુજરાત પોલીસની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં હાઈકોર્ટ રાજ્ય સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી સુઓ મોટો એફિડેવિટ ફગાવી છે. આ સાથે જ કોર્ટે સરકારની નવી એફિડેવિટ ફાઇલ કરવા માટે મિત્રો આદેશ કર્યો હતો. નોંધનીય છે કે રાજ્યમાં આઈબીમાં નવસો સિત્તેર જગ્યાઓ ખાલી છે, એસઆરપીએફમાં પિસ્તાલીસો જગ્યાઓ ખાલી છે, પોલીસમાં મિત્રો ત્રેવીસ હજાર પાંચસો ને સોળ જેટલી જગ્યાઓ ખાલી છે. તેથી હાઈકોર્ટ પૂરતી જગ્યાઓ ઉપર ભરતી જાહેર ન કરાતા રાજ્ય સરકારને ટકોર કરી હતી. જો કે ઓગણત્રીસ હજાર જગ્યાઓ ખાલી સામે બાર હજારની જ ભરતી કરવામાં આવી છે. બે અઠવાડિયામાં સરકારને જવાબ રજૂ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. નિયમ પ્રમાણે ભરતી કરવામાં આવેલી નથી તેવું હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે સોગંદનામામાં આપેલી માહિતીથી કોર્ટ નારાજ છે. બે અઠવાડિયા બાદ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નિયમ ભંગ કરવા બદલ આવશે ઈ મેમો.
અમદાવાદમાં વીસથી વધુ નિયમો ભંગ કરવા બદલ ઈ મેમો આવશે, જેમાં મિત્રો રેડ સિગ્નલ ભંગ કરવું, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો, રોંગ સાઈડમાં વાહન ચલાવવું, સીટ બેલ્ટ ન બાંધવો, હેલ્મેટ ન પહેરવું, ત્રણ સવારીમાં વાહન ચલાવવું, નો પાર્કિંગ સ્થળે પાર્કિંગ કરવું, ભારે વાહનો શહેરમાં ચલાવવા અને બીઆરટીએસ ટ્રક પર ચાલવું, જાહેર રસ્તા ઉપર થૂકવું, જાહેર રોડ પર કચરો ફેંકવો, ભારે વસ્તુઓ કવર કર્યા વગર લઈને જવી, ગેરકાયદેસર દબાણો કરવા સહિત નિયમનો ભંગ કરવા બદલ ઈ મેમો આવશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ઓટો નિર્માતા કંપનીઓ દ્વારા મિત્રો ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં મિત્રો આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી દેશમાં વેચાતી તમામ કારમાં રિયર સીટ બેલ્ટ એલાર્મ લગાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સેફ્ટી ફીચર કારમાં મુશ્કેલી કરી રહેલા મુસાફર દ્વારા સીટ બેલ્ટ ન પહેરવા ઉપર બીપિંગ અવાજ સાથે એલર્ટ કરે છે અને જ્યાં સુધી પેસેન્જર સીટ બેલ્ટ ન પહેરે ત્યાં સુધી આ અવાજ મિત્રો બંધ થતો નથી. તો વાહન ચાલકો માટે આ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા હતા. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે.